જગતનો તાત સતત થઈ રહ્યો છે પાયમાલ ડુંગળી પકવતા ખેડૂતોના હાલત સાવ કફોડી બની ગઈ છે અને વચોટિયા મલાઈ ખાઈ જાય છે અને ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે હાલની પરિસ્થિતિમાં ગુજરાતમાં ડુંગળી પકવતા ખેડૂતોને વિગે પચાસ હજાર કરતાં વધારે નુકસાન થઈ રહ્યું છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેઠા તાલુકાના અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસ નિકાસબંધીને લઈને એક અનોખો વિરોધ જોવા મળી રહ્યો છે રાજ્યભરમાં ડુંગળીની નિકાસ બંધી મુદ્દે ખેડૂતો આક્રમકમણમાં જોવા મળી રહ્યા છે જ્યાં વિવિધ સ્થાનો પર એક તરફ માર્કેટિંગ યાર્ડમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તો બીજી તરફ રસ્તા પર ચક્કાજામ કરી પોતાનો વિરોધ લોકો સુધી પહોંચાડી રહ્યા છે ગુજરાતમાં સૌથી ખરાબ સ્થિતિ હોય તો હાલમાં ડુંગળીના ખેડૂતોની છે સરકાર મલમ લગાવવાને બદલે ખેડૂતોના ઘા પર મીઠું ભભરાવી રહી છે હાલમાં મળે ત્રણસો રૂપિયાનો સીધું નુકસાન જતા ખેડૂતોને પ્રતિવિગે પચાસ હજારનું નુકસાન થઈ રહ્યું છે ગુજરાતના માર્કેટ યાર્ડમાં ડુંગળીની ખરીદી બંધ વચ્ચે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે કારણ કે નવેમ્બરથી એપ્રિલ સુધી બજારમાં આવતી ડુંગળીની સેલ્ફ લાઈફ પંદરથી વીસ દિવસ જ હોય છે આ ડુંગળી પાકે એટલે ખેડૂત સુધી બજારમાં વેચાણ કરે છે ત્યારે ખેડૂતોને જા જે હોય તે ભાવે વેચાણ કરવી પડે છે

સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ મારા ખેડૂતની પરિસ્થિતિ લેવા ન આવે પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર ફાટું લાગે એક તો પકવાનો ખર્ચો પ્લસ એને લણતર નો ખર્ચો બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂતની પરિસ્થિતિ શું થાય અને અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી કે જેને ખેડૂતની વેદનાની ખબર હોય ખેડૂતનો દીકરો રાજકારણ ક્યાં સુધી કરી શકે વધી વધીને ગ્રામ પંચાયત અને વધી વધી તાલુકા પંચાયત બાકી જિલ્લા પંચાયત થી ઉપલા લેવલ નું જે કઈ રાજકારણ છે એ ઉદ્યોગપતિ કરોડપતિના ના દીકરા બધા બેઠા છે એને કોઈ ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી એટલે એ લોકોને આજે પણ નથી સમજાણું અને કાલે પણ નહીં સમજાય પણ માણસ કે છે કે ગમે ત્યારે કોક ને ક્યારે સમજાશે ત્યારે એને અને અમે કોઈ પક્ષ પક્ષ ને લેવા દેવા નથી અમે એક ખેડૂતના દીકરા છીએ અને અમે છીએ આ મારી હાથ વીઘાની ડુંગળી છે હાથ વીઘાની ડુંગળીમાં મેં હાથસો રૂપિયામાં દીધેલી હતી એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો નિકાસ બંધી કરી હતી ડુંગળી કોઈ લેવા ન આવ્યું અમારું ડુંગળી લેવા ન આવ્યું એના માટે ડુંગળી બધી જાય ઊંઘી જઈને અમે નાખી દીધી અને એના માટે અમને આમ રોજ સડ્યો કે ડુંગળી આપડી લેવા કોઈ ના આવ્યું એટલે અમે થી ઉપરેતા લગીને થી હાથ ટેક્ટર મોકલ્યા તાલુકા તાલુકા વાય એટલે અહીંયા અમે થી ઉપરેટતા આવ્યા છીએ અને ઠેટ લગીન ડુંગળી પાથરતા આવ્યા છીએ અને આ નિકાસ છૂટી કરે અમારે ઉપર આ બધું ડુંગળીનું પતન થઈ ગયું હવ વાહના ખેડૂતનું થોડુંક ધ્યાન રાખીને નિકાસ છૂટ્ટી કરો બે હાથ જોડીને વિનંતી છે સાત તારીખે જ્યારે નિકાસબંધી પર પ્રતિબંધ વિકાસબંધી કઈ ત્યાર પછી સાતસો આઠસો રૂપિયા માં વેચાતી ડુંગરી આજે બસો ત્રણસો રૂપિયા માં પણ લેવા કોઈ આવતું નથી આજે લણેલી અમે સાત ટ્રેક્ટર લણેલી ડુંગરી એટલે કે લગભગ સાતસો થી આઠસો માં ડુંગળી લણેલી ડુંગળી સાતસો રૂપિયા માં વેચેલી ડુંગળી આજે અમે રોડ ફેર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છીએ ત્યારે આજ ગામડે ગામડે થી દેશભર ની અંદર જ્યારે ખેડૂતો ડુંગળી પકવતા ખેડૂતો ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે મજબૂરી છે ખેડૂતોની કોઈ શોખ નથી આ કલાક ની અંદર થાય તો દોઢ કલાક નો કરે એવી આ સરકાર ઉપર અમારી માંગણી છે અને જો આ નિકાસબંધી દૂર નહીં થાય તો આવનારા સમયની અંદર દિલ્હી ની અંદર અમે લાખો ખેડૂતો ધરણા કરી અને દરેક સંસદની અંદર પ્રધાનમંત્રીના ના નિવસ્થાને અમે દેખાવ કરશું એવી અમારા ખેડૂતોની માગણી છે